અડધો કપ દેશી ચણા, અડધો કપ કાબુલી ચણા, બંનેને અલગ અલગ ત્રણ ચાર કલાક પાણીમાં પલાળી રાખેલા. હવે કુકરમાં પાણી નાખી દેશી ચણા લઈશું પહેલાં અને એની અંદર મીઠું નાખી સ્ટેન્ડ ગોઠવી લેવાનું છે. એમાં એક તપેલી ગોઠવી લેવાની, એમાં કાબુલી ચણા, પાણી, મીઠું નાખી ઢાંકણ બંધ કરી મીડિયમ ફ્લેમે પાંચ વિસલ પાડી લેવાની છે. તો અહીંયા સરસ ચણા બફાઈ ગયા છે. બંને ચણાને હવે એક તપેલીમાં ભેગા કરી લઈએ પાણીમાંથી કાઢી. એક નંગ ટામેટું સમારેલું એડ કરવાનું છે, એક નંગ બારીક કટ કરેલી ડુંગળી, એક નંગ કાકડી સમારેલી, એક નંગ અહીંયા દાડમના દાણા અને ખજૂર આમલીની ચટણી, ગ્રીન ચટણી એડ કરીશું અને ઉપરથી આમચૂર પાવડર, ચાટ મસાલો, લાલ મરચું પાવડર, મીઠું, શેકેલા જીરા પાવડર એડ કરી મિક્સ કરી લેવાનું છે. હવે સર્વિંગ વખતે ઉપરથી ખજૂર આંબલીની ચટણી, ગ્રીન ચટણી અને તીખી સિંગ લીધી છે, સેવ, ફ્રેશ લીલા ધાણા અને બધા જ મસાલા રિપીટ કરી લેવાના છે. તો અહીંયા chana chaat તૈયાર થઈ ગઈ છે. Like, share, subscribe.